કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા ગુસર રોડ ઉપર પ્રથમ વરસાદી પાણીના કારણે તળાવના દૃશ્યો સર્જાયા. કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા ગુસર રોડ ઉપર વરસાદી પાણીના યોગ્ય નિકાલ ન હોવાને કારણે આ વિસ્તારના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ રોડ ઉપર ખાડા તલાવડી આવેલી છે અને આ તળાવના પાણીનો યોગ્ય નિકાલ સદંતર બંધ થઈ ગયેલ છે, જેના કારણે આ પાણી રહેમાનિયા મસ્જિદ પાસે આવેલ છે અને આ પાણીને કારણે ગુસર રોડ અગાસીની મુવાડી, ભૈરવની મુવાડી, કાછિયાની મુવાડી તેમજ આજુબાજુના ગામના લોકોનો આ વરસાદી પાણીના ભરાવાને કારણે સદંતર આવવા જવાનો માર્ગ બંધ થઈ જાય છે. જ્યારે જ્યારે ચોમાસાની ઋતુ દરમિયાન આ માર્ગની સ્થાનિક ઈસમો દ્વારા ગ્રામ પંચાયત કચેરીમાં લેખિત રજૂઆત કરવામાં આવેલ છે, તેમ છતાં ગ્રામ પંચાયત કચેરી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે ત્યાંના નાગરિકો દ્વારા તાલુકા સ્વાગતમાં ફરિયાદ કરવામાં આવેલ છે, તેમ છતાં હજુ સુધી ગ્રામ પંચાયત દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. જ્યારે વેજલપુર ગુસર રોડ વિસ્તારમાં હિન્દુ સમાજના લોકોનું સ્મશાન આવેલ છે અને ચોમાસાની ઋતુ દરમિયાન વેજલપુરમાં કોઈ હિન્દુ સમાજના વ્યક્તિ મરણ પામે ત્યારે આ સ્મશાનમાં તેમની ક્રિયા કરી શકતા નથી. આ વિસ્તારમાં પાણીના ભરાવાને કારણે આ વિસ્તારના રહીશોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, તેમજ આ પાણીને કારણે રોગચાળો ફેલાવવાની શક્યતા સેવાઈ રહેલ છે. જેથી ગ્રામ પંચાયત કચેરી દ્વારા તાત્કાલિક કામગીરી કરી આ સમસ્યાનો યોગ્ય નિકાલ લવે તેવી માંગ ઉઠી છે. જો આનો નિકાલ આવે તો ગામના નાગરિકો આ ગંદકીથી છુટકારો મેળવી શકે તેમ છે. હવે જોવું રહ્યું કે તંત્ર આ કામ કરશે કે કેમ.